Jhagadia તાલુકાના રાજપારડી ગામે તસ્કરોએ હાથફેરો કર્યો હતો. રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી લાખના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી ગામે રાત્રિના ચોરો એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો પંચ્યાસી રૂપિયાના મુદ્દામાલની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી ગામે કન્યા શાળા ફળિયામાં રહેતા કનુભાઈ દેવશીભાઈ રબારી બીમાર થયા હોવાથી તેમના પત્ની અને પુત્રની સાથે તારીખ સત્તરમીના રોજ મકાનને તાળું મારીને વડોદરા દવાખાને સારવાર માટે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશભાઈ રબારીને ઘરની દેખરેખ રાખવા જણાવ્યું હતું. દરમિયાનમાં ગતરોજ તારીખ ઓગણીસમીના રોજ સવારના પાંચેક વાગ્યાના અરસામાં મહેશભાઈ તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા ત્યારે મકાનના આગળના દરવાજાના નકુચા તૂટેલા હતા. અંદર જઈને જોતા મકાનના રૂમમાં આવેલ ત્રણ દિવાલ કબાટોના લોક તૂટેલા હતા અને સામાન વેરવિખેર પડેલો હતો. મહેશભાઈએ આ અંગેની જાણ વડોદરા ગયેલ તેમના ભત્રીજા ધાર્મિકને ફોન કરી હતી. ત્યારબાદ મહેશભાઈના ભાભીનો ફોન દ્વારા સંપર્ક કરતા તેમણે કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની માહિતી આપી હતી, પરંતુ કબાટમાં મૂકેલ આ દાગીના તેની જગ્યાએ જણાયા ન હતા, જેથી ત્રણ કબાટમાં મૂકેલ સામાનને તસ્કરો ઉપાડી ગયા હોવાની ખાતરી થઈ હતી. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના વિવિધ દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો પંચ્યાસીનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું જણાયું હતું. જેથી મકાન માલિક કનુભાઈ રબારીના ભાઈ મહેશભાઈ દેવશીભાઈ રબારી રહે રાજપારડી, તાલુકા Jhagadia નાયબ બંધ મકાનનું તાળું તોડી સામાન ઉઠાવી જનાર અજાણ્યા તસ્કરો વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.